હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારિયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ પંદર એપ્રિલ બે હજાર ને પચીસ અને તમને ખબર જ હશે આપણે કપામાં પાંચ વીણી પૂરી કરવી છે. અને પાંચ વીણીનો મિત્રો છે ને આપણે કપા કેટલો થયો તો હું તમને જણાવી દઉં. પહેલી વીણીનો છે ને મિત્રો આપણે એક વીઘે દસ મણ, બીજી વીણીનો આપણે એક વીઘે આઠ મણ, ત્રીજીનો એક વીઘે નવ મણ અને ચોથી વીણી જે કરીને આપણે એક વીઘે સાડા છ મણ ને હજી હમણાં પાંચમી વીણી કરીને આપણે તે એક વીઘે સાત મણ. એટલે હે ને અત્યાર સુધીમાં આપણે ટોટલ આપણે એને એકતાલીસ મણ કપા નીકળી ગયો છે. અને હજી તમને દેખાય મારી પાસે તો એને આ હજી વીણી અલગ. તો હજી તમે કોમેન્ટ કરી દીજો વિડીયોમાં કે હજી આ વીણીનો કપા છે ને આપણે કેટલો થાય. અને અત્યાર સુધીમાં છે ને આપણે એકતાલીસ મણ કપા નીકળી ગયો છે. અને મિત્રો તારીખ છે આજ પંદર એપ્રિલ બે હજાર ને પચીસ અને અત્યારે થયા છે સાંજના સાડા પાંચ. તો અત્યારે છે ને આપણે સાડા પાંચે આપણે વીડિયો બનાવવાનું ચાલુ કર્યું છે. અને તમને હે ને થોડોક તડકો ઓછો થઈ ને પછી કીધું હે ને હરખાઈ કપામાં આપણો કપા દેખાય. અને તમે જોઈ શકો છો અત્યારે હજી પાંચમી વીણી પૂરી કર્યા પછી ને હે ને હજી મિત્રો હજી આપણે હે ને એટલી વીણી છે અત્યારે. અને આ વીણી આપણે રહીને મિત્રો તો હે ને આપણે આવડી આ છેલ્લી વીણી છે. અને હે ને હજી કોમેન્ટ તમે આ વિડીયોમાં કોમેન્ટ કરજો કે હજી હે ને આપણે આ કેટલા મણ હજી એક વીઘે કપા નીકળશે. આપણે હે ને મિત્રો એક વીઘો હે ને આપણે સોળ ફૂટે એક વીઘો થાય છે અને એક વીઘે હે ને અત્યાર સુધીમાં આપણે એકતાલીસ મણ કપા નીકળી ગયો છે. અને તમે જોઈ શકો છો હજી આપણી પાછળ હજી હે ને જોઈ લ્યો, હજી હે ને કપાસમાં એટલી એટલી વીણી તૈયાર છે પાછી. તો તમને જોઈ લ્યો આમ હે ને નજીકથી દેખાડી દઉં, જોઈ લ્યો અત્યારે હે ને એટલી વીણી આપણે તૈયાર છે. હજી તમે આમ આગે પણ જોઈ શકો છો આપણા કપામાં હે ને અત્યારે આ આવડિયા રહીને આ છઠ્ઠી વીણી એટલી તૈયાર છે. અને અત્યાર સુધીમાં આપણે એક વીઘે વીસ એકતાલીસ મણ કપા નીકળી ગયો છે. જોઈ લ્યો તમે આમ બધે જોઈ શકો છો હજી આગળ બધે જુઓ દેખાય. આમાં હું અત્યારે આગળ આપણે બહુ જતા નથી, કેમ કે જો આમાં ખરે તો પાછો આપણે નીચે જમીન ઉપરથી કપા વીણવો પડે. અત્યારે એટલે જો આપણે આ ટીસીવાળી કેડી રહીને તો આપણે કેડીએ ઊભા રહીને આપણે વીડિયો બનાવી છે. જોઈ શકો છો તમે અત્યારે. તો અત્યાર સુધીમાં છે ને મિત્રો આપણે એકતાલીસ મણ કપા નીકળી ગયો છે. અને આવડિયા વીણી તમને અત્યારે જે હું દેખાડું ને તે આપણે હે ને છઠ્ઠી વીણી થાય ને હજી હે ને આ વીણીનો બાકી. તો મિત્રો તમે જોઈ લીધું ને કે હજી આપણે હે ને છઠ્ઠી વીણીનો હજી એટલો કપાસ તૈડાઈ ગયો છે પાછો. અને હે ને આપણે અત્યાર સુધીમાં એકતાલીસ મણ કપા નીકળી ગયો છે. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું થાય. વીડિયો લાઈક કરો અને ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.